જય જવાન, જય કિસાન. મિત્રો, આપણે વાત કરવી છે ખેડૂતોની. અત્યારે સતત એક મેસેજ ફરી રહ્યો છે, એ યુટ્યુબ ચેનલો ઉપર હોય, મીડિયાની અંદર હોય, વોટ્સએપ ગ્રુપોની અંદર ફરતી હોય, ઘણી બધી લિંકો પણ ફરી રહી છે કે પંદર ત્રણે ખેડૂતોને આપવાનું પાણી બંધ કરવામાં આવશે. આ નર્મદા નિગમ અને ગુજરાત સરકારે સાથે મળીને લીધેલો નિર્ણય હોઈ શકે. આવું વારંવાર શું કામ બને છે? ખેડૂતો માત્ર ને માત્ર આ લોકોના ટાર્ગેટે હોય અને આ લોકોના નિશાને હોય એવું દેખાઈ રહ્યું છે. આપણે વિગતવાર વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદરથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી ખેડૂતોને આપવામાં આવતું પાણી પંદર ત્રણે બંધ કરવાની વાત શું કામ ભાઈ? શું કામ બંધ કરવું જોઈએ? નર્મદા નિગમને ખબર હોવી જોઈએ કે એ ખેતી પ્રધાન દેશનું તંત્ર ખેડૂતોના આધારે ચાલે છે અને કચેરીઓમાં બેઠેલા લોકોને ખબર હોવી જોઈએ, એમનો અભ્યાસ હોવો જોઈએ કે ખેડૂતોનો રવિ સિઝનનો પાક ક્યારે વવાય છે ને એની કાપણી ક્યારે થાય અને ખેડૂતને પાણી ક્યારે જોઈએ. આ ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એમની સરકારને ખબર હોવી જોઈએ કે રવિ સિઝનના પાકની વાવણી ક્યારે થાય, કયા પાકની વાવણી ક્યારે થાય અને ક્યારે કાપણી થાય અને ક્યારે પાણી જોઈએ. નર્મદા ખાતા સિંચાઈના મંત્રીને પણ ખબર હોવી જોઈએ કે રવિ સિઝનની અંદર કયો પાક કઈ તારીખથી વવાય ને કઈ તારીખ સુધી કપાય, એની કાપણી કઈ તારીખ સુધી થતી હોય. આ નર્મદા ખાતાના મંત્રીને ખબર તો હોવી જોઈએ ને કે હું ગુજરાતની અંદર છું, ભારત કૃષિ પ્રધાન દેશ છે, ગુજરાતની અંદર ખેડૂતો બિલોંગ કરી રહ્યા છે. આપણે ગુજરાતને શિક્ષિત વિકસિતની વાતો કરીએ છીએ, સૌથી વધારે ટેક્સ ગુજરાતની અંદર કોણ ભરે છે? એ ખેડૂતો ભરે છે. આ દેશના ખેડૂતને જગતતા જ કહેવાય. ખેડૂતો માટે હમદર્દી ભરતા અને હમદર્દી ગણાતા લાલ બહાદુર શાસ્ત્રી જય જવાન જય કિસાનનો નારો આના માટે નતો લગાવ્યો. તમે પંદર ત્રણે પાણી બંધ કરવાની વાત કરો, તમને શરમ આવવી જોઈએ, ઢાંકણીમાં પાણી લઈને મરવું જોઈએ આવી પરિસ્થિતિ ઊભી થાય અત્યારે. ઘઉંનું વાવેતર ક્યારે થાય, ઈસબગુલનું વાવેતર ક્યારે થાય, વરિયાળીનું વાવેતર ક્યારે થાય, જીરુંનું વાવેતર ક્યારે થાય, તંબાકુનું વાવેતર ક્યારે થાય, કયા પાકને કેટલું પાણી જોઈએ. ખેડૂત ખેતરમાં બેઠો છે, એ પશુપાલન લઈને બેઠો છે, તો સાથે રજકાનું વાવેતર કરેલું હોય, મકાઈનું વાવેતર કરેલું હોય, જવનું વાવેતર કરેલું હોય.
પશુપાલકને ઘાસચારો કરેલો હોય એને ક્યારે પાણી અપાય, આની ખબર હોવી જોઈએ. માત્ર શિયાળાનો ચોથો મહિનો ચાલતો હોય ને પાણી બંધ કરી દેવરાય, આવી ફાંકા ફોજદારી મીડિયા સમક્ષ આવીને કરવી અને આ ગુજરાત સરકારના મંત્રીઓ સંત્રીઓ કેવરાતા હોય તો અમને શરમ આવે છે. હું એક ખેડૂતનો દીકરો છું, ખેડૂત છું જાતે, એટલે મને ખબર છે કે એરંડાનું છેલ્લું પિયત ક્યારે હોય, વરિયાળીનું છેલ્લું પિયત ક્યારે હોય, તમાકુની અંદર છેલ્લું પિયત ક્યારે હોય, ઘઉંનું છેલ્લું પિયત ક્યારે હોય અને ખેડૂતોએ રવિ સિઝનમાં કરેલો ઘાસચારો હોય એનું છેલ્લું પિયત ક્યારે હોય. અને એટલી તો તમને ખબર પડે ને, સમજણ કમસે કમ કંઈ ખબર ના પડે તો એટલી તો પડે કે ખેડૂતે ખેતી કરી છે, એ ખેડૂત ખેતરમાં બેઠો છે ત્યાં સુધી પશુપાલન માટે ને એના માટે પાણી જોઈશે. તમને બંગલામાં બેઠા બેઠા ફાંકા ફોજદારી કરતા આવડતી હોય તો તમને એટલી પણ ખબર હોવી જોઈએ કે પાણી છે એ જીવન જરૂરી છે. જો જીવન જરૂરી ચીજ વસ્તુ એટલે કે કરિયાણા વગર ન ચાલતું હોય તો ઉનાળાની સિઝનમાં પાણી વગર ના ચાલે. આ વાત અમે શું કામ કરીએ છીએ તો કે આ એ જ ગોધીન સરદારના ગુજરાતની અંદર જે મંત્રીઓ સંત્રીઓ બેઠા છે કે જે નર્મદા નિગમના નફટ અધિકારીઓ છે, એમને એટલી ખબર હોવી જોઈએ કે પિયત માટે આપવાનું પાણી, પીવા માટે આપવાનું પાણી, સિંચાઈ માટે જે પાણી આપીએ છીએ તેનો સિંચાઈમાં ઉપયોગ થાય છે એટલો ને એટલો પીવામાં થાય છે, એટલો ને એટલો ઘાસચારા માટે થાય છે. એટલે ખેડૂતો એપ્રિલમાં ખેતરમાં બેઠા હોય જ્યાં સુધી એની જણસ લેવરાતી નથી, બોરીઓની અંદર ભરાતી નથી, માર્કેટમાં જતી નથી, ત્યાં સુધી ખેડૂત ખેતરમાં બેઠો હોય અને એને પાણી મળવું જોઈએ, એ એનો હક છે. પહેલું તો તમે નર્મદાની કેનાલો કાઢી, એની જમીનનું સંપાદન ખેડૂતોએ કરી આપી, હજી તમે એમનું પૂરું વળતર નથી આપ્યું, પરંતુ ખેડૂતોનો ગળા દબાવવાનું તો તમે કમસે કમ બંધ કરો. અમે અત્યારે કહીએ છીએ કે તમને ખબર જ નથી પડતી એટલે તમે આવા નિર્ણયો લો છો અણઘડ. આ અણઘડ નિર્ણયોના કારણે તમને ખબર છે ખેડૂતો કેટલું ગુમાવી બેઠા છે, કેટલું એમને નુકસાન વેઠવું પડે છે તમને ખબર છે, શું પરિસ્થિતિ ઊભી થાય એની તમને ખબર છે? તમારે ત્યાં બેસીને એક સહી કરવી છે, ઓર્ડર કરવા છે, મીડિયા સમક્ષ ફાંકા ફોજદારી કરવી છે. જે લોકોએ મત આપ્યો ને એનું કાસળ કાઢવા માટે તમે બેઠા છે એવું નક્કી થઈ રહ્યું છે. નર્મદા નિગમના અધિકારીઓ હોય ને એમને એ ખેડૂતો છે, એમના પેટમાં જે અગ્નિ ઠંડી કરતું છે ને એ અનાજ ખાતા છે, ખેડૂત પકવતા હશે.
ગુજરાત સરકારની તિજોરીમાં પૈસા આવે ને એની અંદર વધારે વધારે ટેક્સ ખેડૂતોનો આવે. એપ્રિલ મહિનામાં ખેડૂત ખેતરમાં બેઠો હોય, તમે માર્ચમાં પાણી બંધ કરવાની વાત કરો છો? આ તો ગધાડે ખેતર ભળાય એવી પરિસ્થિતિ ઊભી થાય. અમે લોકોને જાગૃત કરવા માટે કહીએ છીએ, પણ સાથે સાથે તમને ભલામણ પણ કરીએ છીએ કે આવી પરિસ્થિતિ ના હોય, આવું હાવ ના હોય. આ ગોંધીન સરદારનું ગુજરાત છે, આ ભારતનું વિભિન્ન અંગ છે અને અમે એનો એક ભાગ છીએ, ખેડૂતના દીકરા છીએ, એટલે અમને વેદના થાય છે. તમે ક્યાં લાવીને મૂકી દીધું હાવ આવી રીતે? લ્યા, આ મૂર્ખામણી ભર્યો તમારો નિર્ણય છે, આ નપટાઈ ભર્યો તમારો નિર્ણય છે. આ નિર્ણય સત્વરે પાછો ખેંચી લો. તમારા આકાઓને કહો કે આવું ના હોય, આવું માર્ગદર્શન ના અપાય, કોકનું કાસળ ઘટાવશો તમે. ખેડૂતોના જ માત્ર દુશ્મન, તમને બીજું કોઈ દેખાતું નથી લૂંટવા માટે. જ્યારે સરકારને લૂંટવાની વાત આવે ત્યારે ખેડૂતને પશુપાલક સિવાય, આમ મજૂર, નાગરિક, નાનો વેપારી સિવાય તમે કોઈને લૂંટતા નથી, તમે કોઈને મારતા નથી. આ તમે તલવાર મિયાનમાંથી બારી કાઢી હોય ને એવી પરિસ્થિતિ ખેડૂતો માટે ઊભી થઈ. એટલે સાના માના તમારો નિર્ણય પાછો ખેંચી લો અને ખેડૂતોને પાણી આપો. ખેડૂતો ખેતરોમાં બેઠા છે, તમારા જેટલા નવરા નથી.